ગુડ મોર્નિંગ. સુબહ હો ગઈ મામુ, મોજે મોજ. આજે થોડુંક ગળામાં ઓલું થઈ ગયું છે, ખીચ ખીચ. દવા લેनी पड़ेगी थोड़ी सी खींच खींच की. વેધર બદલે ને એટલે આવું થાય થોડુંક. જે પર એવું બધે કીધું તો ચલો જી ચલો રે. सुबह में कैसा लग रहा है? कच्चा पहना हुआ है कच्चा, और मुझे गर्म पानी करके थोड़ा नमक डाल के उबाल के ओगला ओगला करना है. ओके चलो. गर्म पानी और नमक. चलो भाई. ઓ my God, સવાર સવારમાં જો અજીબ જેવું પ્રાણી લાગ્યું, પેલા અજીબ જેવું. કીધું શું છે આ રીતે આવ્યું ને ત્યારે જોયું મેં. હા, મારો ટુવાલ હો ભાઈ, આકાશનો ટુવાલ. આ તો સુકવાનો મસ્ત લાઇટ બાઇટ મસ્ત આવે સવારમાં, સૂકવી નાખવાનો, સુકાઈ જાય ફર્સ્ટ ક્લાસ. જોઈ લો કેમ લાઇટ આવે પાછળ, સ્કાય લાગે જોરદાર. મોજ પડી ગઈ, રેડી થઈ ગયો છું. હવે ક્યાંક નીકળી રખડવા માટે. જોઈ આજ શિવ મંદિર જવાનું, સોમવાર છે એટલે ફર્સ્ટ ક્લાસ જળ ચડાવવાનું ભગવાનને. ઇન્ડિયામાં તો કોઈ દી નથી ગયો, પણ અહીંયા જાઓ. ચાલો ભાઈ, કોફી બનાવવાની છે. કોફી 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 इसमें बना देते, ब्लैक नहीं किसका होता मारो नहीं रहा, इसमें बना देते. चलो भाई, कॉफ़ी बन गई है, सब कुछ डाल दिया इसमें. आज तो मैंने नया कुछ ट्राई किया है. इसमें डाला है हनी और डाला है थोड़ा सा लविंग. देखते हैं कैसा टेस्ट रहेगा अभी. કાળો કદડો બનાવો, કાળો કદડો. જો ભાઈ, રાતે હું આવ્યો ને તો છે ને આ મને અલગ લાગ્યું, હીટર જેવું લાગ્યું, પણ મેં પછી છે ને સવારમાં જોયું કે આ શું છે, ખોલીને જોયું સમજ્યા આમ બધા શું છે. પછી મને ખબર પડી આ કપડાં સુકવવાનું વસ્તુ મશીન છે. જોયું, મને કપડાં હોય ને બધા એ તો નાખી દે અંદર, જો આમ બધા અંદર ટીંગાડી દે. પછી આને કરી દે બંધ અને ચાલુ કરે ને એટલે અહીંથી વરાળથી કપડાં બધા સુકાઈ જાય. બોલો વાહ મારા વાલા વાહ. ચલ છૈયા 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 છૈયા, खिड़की खोल डाली है.
આ સિસ્ટમ હોય, બધા પાસે આવ્યું સમજાય કે આવી બધા લોકો ચાવી રાખે પાસે. જો આને બધું વેચી નાખવાનું છે. આ જોઈ લ્યો, પંખો પંખો ખુરશીઓ બહાર મૂકી દીધી છે લોકોએ. ઓહ, અહીંયા તો વાદળા એમ લાગે ને ઘરે પર જાય ગાહડે બાંધીને એવું લાગે એમ. જો જો સ્કાય તમે જોવો ખાલી. આપણે સુરતના વાગી ગયા છે, કેટલા વાગ્યા? છ, સાત ને આઠ, આઠ ને દસ મિનિટ ઇન્ડિયાનો આઠ ને દસ. આ તો વાગ્યા ત્રણ વાગ્યા, ત્રણ વાગ્યા છે. Three o'clock, three o'clock આવી ગયું છે ગરનાળું. ગરનાળું આવી ગયું ભાઈ. આ ગરનાળુમાં મેમરીમાં છપાઈ ગયું સમજ્યા. દરરોજ દેખાડું ગરનાળું તમને હું. જો સોલાર પ્લાન્ટ હો, જોયું? આ સોલાર પ્લાન્ટ મૂકવા માટે જો ફર્સ્ટ ક્લાસ કેટલું ક્લીન છે જો ગરનાળું. પણ એ આપણે આવું શીખવાની જરૂર છે ભાઈ. હું તો ધ્યાન રાખું જ છું. જો એટલે ક્લીન. આ જો ઓલું ઓલું આવ્યું જોયું, ચીંગડું બહાર જો કેટલું સાફ કરી નાખ્યું મસ્ત. હેડતા હેડતા આવી ગયા આપણે. આજ મેં કપડાં ના બીજા કાઢ્યા એમ પહેરો બોલો આવ્યો ને તેના કપડાં એ પાંચ જોડી કાઢે ને નહીં ધોય નહીં નહીં પહેર્યા કરું છું. આજે મેં અલગ કાઢ્યા કપડાં તો ટી શર્ટ ને પેન્ટ કાઢ્યું છે. સ્કૂલ આવી સ્કૂલ. ઓમ નમઃ શિવાય. ઓહો, વેટ કર રહે ક્યાં જી? મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ ભાઈ, આમ ન હાલે એમ હો.
આમ જ હાલે, આમ આમ આવી ગયો છું, આવી દરરોજ આવી જ જાઉં છું તો બરાબર છે. અવાજ આ મળે જો.
હમ ચમકારા વીજળીના.
બાપુ, એવું લાગે છે કે વરસાદ એમાં તડા માર આવશે એવું અંદર થયું છે ને. જોઈએ કેવો આવે છે. લો ભાઈ, ભજીયા પાર્ટી ગરમા ગરમ. ભાઈબંધ ભજીયા લેવા હવે.
હા હા હા,
બાબુ ભાઈ એમ ભજીયા બનાવ્યો, તમારે કઈ ખબર નહીં મિત્રો, સોમવાર સમજ્યા.
આજ તો સોમવાર.
આજ તો હા સુગંધ લઈ જાઓ ખાલી એમ કરો.
એ મહાદેવ.
આ વરસાદના બારિશ છે ભાઈ. ભાઈ ભારે મસ્ત ભજીયા બનાવ્યો હો વરસાદના.
બરાબર છે ભાઈ.
અરે ટોપ, એક નંબર.
મજા આવી. કચરો છે
હમ
મર્સિડીઝ લઈને આવો કચરો,
કચરો ઉપાડવા.
કચરો ને ખર્ચો બે ઉપાડે, સમજ્યા? ટ્રક જો એટલે મર્સિડીઝ ટ્રક તો કચરો લેવા આવે. જોઈ લ્યો એનું વેધર જોઈ લ્યો. હમણાં હતો ને ઠંડુ એકદમ, આ તાપ આવી ગયો. હા, છોટો આવ્યો
તડકો તડકો.
ભાઈ. એવું સમજ્યા, ફોરેનમાં છે ને વર્ક વેધર ને વાઇબ એમાં ટ્રસ્ટ ઓછો આવે, હાલતા બદલી જાય, સમજો જાય. એટલે એ આપણે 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 થોડા અહીંયા ફોરેનમાં આવી, આપણે તો ઇન્ડિયન કહેવાય.
ના ના, આપણે નથી બદલતું.
ફોરેનમાં આપણે ન આવી, આપણે ગુજરાતી કાઠિયાવાડી કહેવાય, સમજ્યા? આવો એટલે જે આઈના હોય ને પ્રોપર્ટી એની વાત છે. આપણે તો માન મર્યાદા હોય, સમજે, બધી વસ્તુમાં, અમુક વસ્તુમાં. એટલે
બાકી આપણે તો ફ્રેક્ચરમાં પડ્યા હોય.
આપણે તો ન હોય. આઈના બધા હોય ને જે આ ગોરા લોકો, એની વાત છે. બિચારા ભોળા બહુ, સમજ્યા? અમને આવ્યા આવ્યા આવ્યા
સેલિબ્રિટી કા
સેલિબ્રિટી. આ માલવાનું સેલિબ્રિટી છે, મજા આવતો સિંહણની જેમ. હાલો, આપણી સવારી હેલી છે બાપુ. હવે જો ક્યાં જાય હાલે નક્કી નહીં, કઈ બધું જાય, સમજ્યા? રખડને કા હે હમકો ઓર ક્યા કો તો રખડને કા ઘૂમને કા રે.
સરસ લાઈટ આવી ગયો. તડકો.
વાહ, જોઈ લો
એમ કે તમે તો વાહે કી મેન્ટલ કરી અમે આગળ બેઠા છે.
શ્રી રામ મંદિર.
દિનેશભાઈ રામ મંદિરના પ્રેસિડેન્ટ હતા. રેગ્યુલર અર્ચનાબેન આવે જ છે, અર્ચના દીદી, અને આવી રીતે આવતા રહેજો. કાલે પણ અર્ચના દીદીએ કીધું કે ભાઈ, કોઈના મનમાં શું છે એ આપણે નથી જાણી શકતા.
ભમરે ને ખિલાયા ફૂલ ફૂલ. B N M home store. ભાઈ, એક વસ્તુ જોયું તમે? જો આ લખ્યું ને પેરેન્ટ એન્ડ ચાઇલ્ડ પાર્કિંગ લખ્યું ને, તમારી જોડે આ યદાઈ ભેગી છે ને બેબી, તો તમે ગાડી પાર્ક કરી. બધું ધ્યાન કેટલું રાખે ગવર્મેન્ટ. જોયું તમે બધું વસ્તુનું નાનું નાનું જો આવું બધું જો.
અને તમે તો પાર્કિંગ કરીએ કોઈ ઘણો કરીએ કોઈ મને કેવું પણ સારું છે. જો એન્ટર થાય ને બધું શું છે? આ બિસ્કિટ લાગે છે, એ મિલ્ક જોયું? બોલો, ચકાચક વસ્તુ પડી છે ને, બહુ મોટું એવી ભાઈ, એવી બહુ મોટું છે. સોખાય, બહુ સોખાય.
હવે આ પ્લેન જો, આપણે ત્યાં એટલાનું મળે, સમજ્યા? દોઢસો રૂપિયા મળે, ત્યાં એટલાનું મળે.
અહીંયા છે ને અમુક વસ્તુ એટલી મસ્ત હોય ને, જો આ બધી સોલાર લાઇટો છે એકદમ, તમને દેખાડો ને બસની સોલાર લાઇટ છે એકદમ. આપણે અહીંયા તો અમુક વસ્તુ મળતું જ નથી બાપુ. જોઈ લો, જો પછી જો મૂકી દેવાની ખાલી, એટલે ચાર્જિંગ થઈ જાય ફર્સ્ટ ક્લાસ ને રાતે ચાલુ થઈ જાય. સુપર. ફેલ્કન ફેલ્કન
જોઈ લે, ઓળખો કે ભૂલી ગયા?
જોઈ લ્યો, અહીંયા બધું મળે જો. વાહ વાહ, यहाँ पे तो सब कुछ मिलता है रे बाबा. પાટલા ને પાટલા. ઓહ, આપણને એમ થાય બધું મળે ભાઈ. તું આમ જો, ગેસના ચૂલા જો, પીછે દસ ટકા ડિસ્કાઉન્ટ. સગડિયું જો, બહુ મોટું છે ભાઈ, બહુ મોટું. લગ્ન ને બધું લેવાય ને કરિયાવર તો બધું મળી જાય કરિયાવર, સમજ્યા? લગ્ન બધું કરિયાવર મળી જાય. લગ્ન આવી જાવ તો પેલા જો, ઓ my God, biryani બનાવવાના કેસરના ડબ્બા, પ્લાસ્ટિક જોઈ લે.
બધી જ વસ્તુ જો ફ્રોઝન મળે અહીંયા ભાઈ. વાહ ભાઈ વાહ, તમને કહું ભાઈ, તમને કહું, ફ્રોઝન મળે, ફ્રોઝન. જોઈ લ્યો, કંટોલાન, કારેલાન, આય હાય હાય, કેરલા કારેલા જોઈ લે. બધું અહીંયા બારે માસ મળે એવું ન હોય. જો આપણે અહીંયા મળે, અહીંયા બધું ફ્રોઝન મળે, બધું ચકાચક. જોઈ લો, આ જો પરાઠા, પરાઠા, ઓય ગાર્લિક ને બધું ખરા, બધું જ ફ્રોઝન કરેલું મળે છે. આપણે અહીંયા બધી ઓછું છે બધું, આ બધું મળતું નથી, પણ અહીંયા બધું મળે. અને ગ્રીન ચીલી, ક્રશ ગાર્લિક, બાય માથાકૂટ લઈ લેવાનું, ફોલવાની માથાકૂટ નહીં. લહણ, લહણ મળે, લહણ, મીઠાઈ મીઠાઈ બધું છે ભાઈ અહીંયા તો. જોઈ લો જો, અને જલેબી એ કેવી આવતી છે ભાઈ. લાઈક ગોપાલ નમકીન જોઈ રે, મજા આવી ગઈ ગોપાલને જોઈને તો. ગોપાલ મારો પારણી જુ. આ હે ગાંઠિયા આવ્યો ગા. ફાલકન, ફાલકન સબ્જી મંડી. ઓહ, મમરા લાડવા, હે મમરા દા બોલ, જોઈ લ્યો. એમ લખીને બબી પાઉં લખી નાખે ભાઈ બોલ ને તો. ये भी कुछ बने बने लगता है, गार्लिक बार्लिक सब, ये कुछ अलग सा है, नॉन वेज है। મને લાગ્યું કેરીનો રસ છે. ફાલકન નાઇટમાં નીકળ્યો તો ફરવા, પણ કોઈ દેખાતું નથી, એટલે વિડીયો લીધો નથી. નાઇટનો વ્યૂ એક ક્લિપ મારી દીધી હતી. ચકાચક. હાલો, બાય બાય, ગુડ નાઇટ, મોજે મોજ.